અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં બાળ સહાયતા કેન્દ્ર દ્વારા વિખુટા પડેલા, ગુમ થયેલા 42 જેટલા બાળકોનું પુનઃમિલન કરાવ્યું. અંબાજી મેળામાં આજ દિન સુધી દ્વારા 5000થી પણ વધુ બાળકોને I card પહેરાવવામાં આવ્યા. અંદાજે 300થી પણ વધુ બાળકોએ ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરી, કીડી ફીડિંગ રૂમ, ઘોડિયાઘરનો લાભ લીધો. અંદાજે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષા સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા આવનારા યાત્રાળુ સાથે મોટી સંખ્યામાં નાના નાના બાળકો પણ આવતા હોય છે. આ નાના બાળકો મેળા દરમિયાન તેમના પરિવારથી વિખૂટા પડે અથવા ગુમ થવાના કિસ્સામાં તેમના પરિવાર સાથે બાળકોનું મિલન કરાવવા જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠા દ્વારા બાળ સહાયતા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. અંબાજી ખાતે દાંતા, કામાક્ષી મંદિર અને ખોડીવલી સર્કલ એમ ત્રણ જગ્યાએ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આજ દિન સુધી આ બાળ સહાયતા કેન્દ્રો પરથી 5000 જેટલા બાળકોને તેમના નામ, સરનામા, ઇમરજન્સી મોબાઈલ નંબર લખી I card પહેરાવવામાં આવ્યા છે, જેની મદદથી બાળકો ગુમ થયાના કિસ્સામાં વાલી વારસાની ઝડપથી શોધ કરી શકાય છે. જિલ્લા બાળ સહાયતા કેન્દ્ર દ્વારા મેળા દરમિયાન આજ દિન સુધી 42 જેટલા બાળકોને તેમના વાલી વારસાથી મિલન કરાવી શકાયું છે. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી આશિષ જોશીએ જણાવ્યું હતું કે જ્યાં સુધી આ બાળકોને વાલી વારસો મળી ન આવે ત્યાં સુધી આ બાળકોને બાળ સુરક્ષા કેન્દ્ર પર જિલ્લા બાળ સુરક્ષા એકમનો સ્ટાફ અને સંકલિત બાળ વિકાસ વિભાગની આંગણવાડી બહેનો પોતાના બાળકની જેમ બાળકોની કાળજી રાખે છે. નાના બાળકોને ઘોડિયામાં સુવડાવવા, રમકડાથી રમાડવા, નાસ્તો કરાવવો, બાળકોને કાઉન્સેલિંગ સેવા પૂરી પાડી, માતા પિતાથી વિખૂટા પડ્યાના ટ્રોમાથી દૂર રાખવું, બાળકો સાથે રમતો રમવી જેવું પ્રવૃત્તિ કરવામાં આવી હોય છે. અંબાજી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ખાતે આવેલા બાળ સહાયતા કેન્દ્રમાં આવેલા ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરી, ફીડિંગ ઘોડિયાઘરનો મેળામાં અંદાજે 300 જેટલા બાળકોએ લાભ લીધો છે. બાળ સહાયતા કેન્દ્રની આવી સેવાઓથી યાત્રાળુ ખૂબ જ પ્રભાવિત થઈ અંતઃકરણથી જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠાના તમામ અધિકારીશ્રી અને કર્મચારીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Ramjibhai Raygor, Banaskantha.